મકર સંક્રાંતિએ શું કરવું અને શું ન કરવું, આ વાતોનો રાખો ખાસ ખ્યાલ. ભારતમાં મકર સંક્રાંતિનું અલગ જ મહત્વ છે. ભારતમાં દર વર્ષે જાન્યુઆરી મહિનામાં ઉજવાતા મકર સંક્રાંતિના તહેવારને લઈને ઘણી માન્યતાઓ પ્રવર્તે છે. પૌરાણિક કથાઓમાં ઉલ્લેખ છે કે મકર સંક્રાંતિએ સૂર્યદેવ તેના પુત્ર શનિના ઘરે જાય છે. શનિ મકર અને કુંભ રાશિનો સ્વામી છે, એટલે આ દિવસે પિતા-પુત્રનું મિલન થાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મકર સંક્રાંતિએ કેટલાક કામો કરવાનો નિષેધ છે. આ કાર્યો કરવાથી સૂર્યદેવ નારાજ થઈ શકે છે. આ વર્ષે મકર સંક્રાંતિ 15 જાન્યુઆરીએ ઉજવવામાં આવશે. 15 જાન્યુઆરીએ મકર સંક્રાંતિના દિવસે સવારે 7:15થી સાંજે 6:46 સુધી મકર સંક્રાંતિનો પુણ્યકાળ રહેશે. મકર સંક્રાંતિનો મહાપુણ્યકાળ સવારે 7:14થી 8:59 સુધીનો રહેશે. મકર સંક્રાંતિના દિવસે કેટલીક બાબતો ધ્યાનમાં રાખવી જરૂરી છે. મકર સંક્રાંતિના દિવસે ભૂલથી પણ બચેલો કે વાસી ખોરાક ન ખાવ. આનાથી તમારી અંદર વધુ ગુસ્સો અને નકારાત્મક ઉર્જાનું વર્ચસ્વ હાવી થઈ શકે છે. આ દિવસે માંસ, દારૂ, લસણ અને ડુંગળી જેવા તામસિક ખોરાકનું સેવન ન કરવું જોઈએ. મકર સંક્રાંતિ પર શુદ્ધ ભોજન જ લેવું જોઈએ. મકર સંક્રાંતિના કોઈ ગરીબ કે અસહાય વ્યક્તિનું અપમાન ન કરવું. આમ કરવાથી તમે પાપના ભાગીદાર બનશો. આ દિવસે કોઈને ખરાબ શબ્દો ન બોલવા. ઘરે કોઈ આવે તો તેને ખાલી હાથે પરત ન કરો. માન્યતા અનુસાર મકર સંક્રાંતિના દિવસે સૂર્યોદય અને સૂર્યાસ્તના સમયે પૂજા કરો. તેની સાથે સૂર્યદેવને જળ અર્પણ કરવું. મકર સંક્રાંતિના દિવસે દાન કરવું શુભ માનવામાં આવે છે.
આ દિવસે તલ, ગોળ અને ખીચડીનું દાન કરવું. મકર સંક્રાંતિના દિવસે પૂર્વજોની પૂજા કરવાનું પણ મહત્વ છે. આ દિવસે તર્પણ કરવાથી ઘરમાં પિતૃદોષ દૂર થાય છે અને સાથે પિતૃઓની આત્માને શાંતિ મળે છે. મકર સંક્રાંતિ પર પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી પાપોમાંથી મુક્તિ મળે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ગંગાના જળથી સ્નાન કરો અને ઘરમાં તેનો છંટકાવ કરો. મકર સંક્રાંતિ પર સૂર્ય અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાનો ઉલ્લેખ છે. આ વ્રત ભગવાન સૂર્યનારાયણને સમર્પિત છે. આ દિવસે ભગવાનને તાંબાના વાસણમાં પાણી, ગોળ અને ગુલાબના પાન ચડાવો. ગોળ, તલ અને મગની દાળની ખીચડીનું સેવન કરો અને તેને ગરીબોમાં વહેંચો. આ દિવસે ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ. તમે ભગવાન સૂર્યનારાયણના મંત્રનો જાપ પણ કરી શકો છો. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.